નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. મહેસાણા જિલ્લા જેલ ખાતે મહેસાણા સાયબર ક્રાઈમ સેલ દ્વારા સાયબર ક્રાઇમથી બચવા અંગે એક જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ જેલના પોલીસ કર્મચારીઓને સાયબર ગુનાઓ અને તેનાથી બચવા માટેના ઉપાયો વિશે માહિતગાર કરવાનો હતો. આ સેમિનારમાં મહેસાણા સાયબર ક્રાઇમ સેલ તરફથી એસઆઈ જાનવિક ચૌધરી અને સાયબર એક્સપર્ટ સ્માર્ટ સંદીપ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સાયબર ગુનાઓના વિવિધ પ્રકારો અને તેનાથી બચવા માટેના સાવચેતીના પગલાં અંગે વિસ્તૃત સમજૂતી આપી હતી. આ ઉપરાંત તેમણે હાલમાં ચાલી રહેલા ઓનલાઈન ફ્રોડ અને છેતરપિંડીના કિસ્સાઓ વિશે જાગૃત કરીને તેનાથી બચવાના વ્યવહારુ ઉપાયો પણ દર્શાવ્યા હતા. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા જેલના ઇન્ચાર્જ અધિક્ષક એચ એલ વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેલના તમામ પોલીસ કર્મચારીઓએ આ સેમિનારમાં હાજરી આપીને સાયબર સુરક્ષા અંગેની મહત્વપૂર્ણ માહિતી મેળવી હતી. આ પ્રકારના કાર્યક્રમો પોલીસ કર્મચારીઓની ટેકનોલોજીના આ યુગમાં સાયબર ગુનાઓ સામે લડવા માટે વધુ સજ્જ બનાવશે.